ધાનેરા ખાતે બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પૂર્ણ થઈ છે. આજે વિધિ વિધાન પ્રમાણે બાબા રામદેવ પીરની દિવ્ય મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ધાનેરા ખાતે આવેલા દાખાના દરવાજા નજીકના બાબા રામદેવ પીરના સેવા કેમ્પ ખાતે બાબા રામદેવ પીરના મંદિરનું નિર્માણ થયું છે, જેમાં આજે બાબા રામદેવ પીર, વરુણદેવ, ડાલીબાઈ, સગુણાબાઈ અને હરજી ભાટીની પ્રતિમાનું પૂજન કર્યા બાદ તેની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. થાવરના પૂજ્ય મહંત વજયપુરી મહારાજે સેવા કેમ્પની શરૂઆત કરી હતી અને આ સેવા કેમ્પ હવે બાબા રામદેવ પીરના મંદિરથી ઓળખાશે. જાણીતા શાસ્ત્રી ત્રંબકેશ્વર શાસ્ત્રીજી મહારાજે આજે બાબા રામદેવ પીરના દિવ્ય મંદિરની સ્થાપના કરી ભક્તો માટે મંદિર ખુલ્લું મૂક્યું છે. બાબા રામદેવ પીરની આરતીમાં ભક્તો ભાવ સાથે ઝૂમી ઉઠ્યા હતા.
મારા રામા પીરની કંકુરે કેસરના.